મધર્સ ડેના ઉપક્રમે અમદાવાદ રાઇફલ ક્લબ અને આર્ક ઇવેન્ટ્સ દ્વારા આયોજિત મ્યુઝિકલ એક્સ્ટ્રાવેગેન્ઝા ઇમમોર્ટલ મેલોડીઝથી પ્રેક્ષકો મંત્રમુગ્ધ બન્યા. રાઇફલ ક્લબ અને આર્ક ઇવેન્ટ્સ દ્વારા આયોજિત મ્યુઝિકલ એક્સ્ટ્રાવેગેન્ઝા ઇમોર્ટલ મેલોડીઝ દ્વારા કાલની સાંજ અવિસ્મરણીય બની રહી. મધર્સ ડેના શુભ અવસર પર રાઇફલ ક્લબના જનરલ સેક્રેટરી મનીષભાઈ પટેલ અને આર્ક ઇવેન્ટ્સના ડોક્ટર મિતાલી નાગ દ્વારા આયોજિત આ ઇવેન્ટ રાઇફલ ક્લબ, ખાનપુર, અમદાવાદ ખાતે યોજાઈ હતી. ઇન્ટરનેશનલ વર્સટાઇલ સિંગર ડોક્ટર મિતાલી નાગે પોતાના મધુર અવાજથી ઉપસ્થિત સૌ કોઈને આશ્ચર્યચકિત કરી દીધા. તેમની સાથે શિવાંગ દવે, મનદીપ દેવાશ્રયી, વિશ્રાંતિ વૈષ્ણવ વગેરે અવ્વલ કક્ષાના ગાયકોના અવાજથી આ ઇવેન્ટમાં ચાર ચાંદ લાગ્યા હતા. આ અદ્ભુત ગાયકોએ ક્લાસિક મેલોડિયસ ગીતોથી પ્રેક્ષકોને મંત્રમુગ્ધ કર્યા હતા. આ દરેક ગાયકની વર્સિટાલિટી અને મેગ્નેટિક સ્ટેજ ઉપસ્થિતિથી શ્રોતાઓ ઝૂમી ઉઠ્યા. ગાયકોની સાથે મિતેશ દેસાઈ અને તેમની ટીમના ઓર્કેસ્ટ્રા પરફોર્મન્સથી ઇવેન્ટ વધુ યાદગાર બની હતી. આ મ્યુઝિકલ નાઇટનું સુંદર સંચાલન ઝીશાન અબ્બાસીએ કર્યું હતું.
तो आज का जो ये कार्यक्रम हमने किया, ये कार्यक्रम इसका टाइटल था इमॉर्टल मेलोडीज। तो टाइटल से ही समझ में आ रहा होगा आपको कि बहुत ही खूबसूरत सा ये संगीत का कार्यक्रम आज आर्क इवेंट और राइफल क्लब आप लोगों के लिए लेके आया था। इस कार्यक्रम में मेरे साथ जो साथी कलाकार हैं वो हैं शिवांग दवे जी, जो कि most versatile singer of Gujarat हैं, मनदीप देवाश्रय जी और विश्रांति जी। आज का एक खास कार्यक्रम जो है मदर्स डे के उपलक्ष्य में हम लोग भी कर सकते हैं, क्योंकि आज मातृत्व को सलाम करते हुए मैं ये कुछ गाने मातृत्व को अर्पित करते हुए भी गाऊंगी। तो आज के कार्यक्रम में हम लोग नए पुराने बहुत सारे मधुर संगीत के कुछ कार्यक्रम आज हमारे राइफल क्लब में जितने भी मेंबर्स हैं उनके लिए करने वाले हैं। मैं मनीष भाई और उनकी पूरी टीम की को तहे दिल से शुक्रिया करना चाहती हूँ कि आज उन्होंने मुझे उनके साथ उनके क्लब के लिए परफॉर्म करने का मौका दिया। Thank you so much.
હું મનીષ પટેલ, હું રાઇફલ ક્લબનો સેક્રેટરી છું. આજે અમારા મધર ડેના દિવસે અહીંયા અમે મ્યુઝિકલ નાઇટ ઓર્ગેનાઇઝ કરી રહ્યા છે. એમાં મિતાલી નાગ જે માં વિશારદ કરેલું છે અને અમે આ સંયુક્ત પ્રોગ્રામ કરી રહ્યા છે અને આજના દિવસે અમને બહુ સારો રિસ્પોન્સ મળ્યો છે.
મિતાલીબેન ને એમની ટીમ આ ગીતો સારા જે મધર્સ ઉપર હોય ગાઈને એક સારો મેસેજ આપશે. બેન જે ઓર્ગેનાઇઝેશન ચલાવે છે, આર્ક ઇવેન્ટ અને રાઇફલ ક્લબ, ભવિષ્યમાં બી આવા પ્રોગ્રામો અમે આયોજન કરીશું અને આના માટે અમે નવે નવા પ્રોગ્રામો ઓર્ગેનાઇઝ કરવા માટે.